ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત 70 રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર 99783 12364, 99139 89765.
લોકસભાની ચૂંટણીમાં દિવસે ને દિવસે નવા રાજકીય સમીકરણો અને વાતાવરણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે આજે વિસનગર તાલુકાના તરભ ગામના લોકોએ પણ ભગવાન વાળીનાથ ધામની ઉજવણીથી પ્રભાવિત થયા હતા અને સતત વિકાસશીલ પાર્ટી ભાજપમાં જોડાયા હતા.
આ બધા સાથે જોડાઈ રહ્યા છે, તો આવતા સમયમાં વિકાસ ને એ બધું તો થવાનું જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ તમે સાથે જોડાઓ તો એનાથી વિશેષ આનંદ અમને ખૂબ જ થાય. એનું કારણ છે, વાયુ હોય ને ઉગે ને તો ગમે કે ના ગમે, પણ વાયા પછી ના ઉગે શું થાય? એટલે અમે જે વાવવાની કોશિશ કરીએ છીએ, સરસ મજાનો પાક તરફમાંથી ઉગી જાય એવી આપ સૌને વિનંતી પણ કરવા આવ્યા છીએ. અને તમને અભિનંદનની સાથે વિકાસની રાજનીતિમાં, ગામના લોકોના દુઃખ દર્દમાં ભાગ થવાની રાજનીતિમાં કેવળ આગેવાની નહીં, પરંતુ આગેવાનીની સાથે સાથે
આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે આજે તરભ ગામના 100થી વધારે લોકોએ ભાજપના ખેસ ધારણ કરીને સમગ્ર ગામમાં ભાજપનું વાતાવરણ ઊભું કર્યું હતું, જેમાં આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમ અંગે વધુ માહિતી આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે આપી હતી.
યાત્રામાં જોડાવું છે. એમનો આગ્રહ ક્યારનો હતો કે તમે આવો, અમે તમારી સાથે, નરેન્દ્રભાઈની સાથે આખું ગામ થવા માંગીએ છીએ. અને આજે મારે અહીંયા આવવાનું થયું અને તમામ ગામ લોકોનો ઉત્સાહ અને ગામનો એક પણ પરિવાર હવે એવું બાકી બચતું નથી કે જે કોંગ્રેસમાં હોય. તમામે તમામ લોકો વિકાસની રાજનીતિથી અને વિકાસની વિચારધારાથી હવે આખું ગામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયું છે. ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટી આ ગામમાંથી પ્લસ મતથી નહોતું નીકળતું, પરંતુ અત્યારે હવે કોંગ્રેસને એક પણ મત ના મળે એ પ્રકારની આજે ગામની અંદર વાતાવરણ પેદા થયું છે અને એક એટમોસ્ફિયર ભગવામય અને મોદીમય.
આખા ગામનું વાતાવરણ થયું છે. મને લાગે છે કે આવતા સમયમાં આખા ભારતની અંદર જે રીતે વિકાસની રાજનીતિ સાથે સાંસ્કૃતિકવાદ, સનાતનવાદ, આ બધાને લઈ અને ભારતની રાજનીતિ જે નવી દિશામાં 21મી સદીમાં આગળ વધી રહી છે, એમાં તરભ પણ હવે જોડાઈ રહ્યું છે.
કેટલી
કેટલી સંખ્યામાં લોકો ખાસ જોડાયા છે ભાજપમાં?
અત્યારે જે જોડાયા છે તમામે તમામ કુટુંબના આગેવાનો, તમામે તમામ સરપંચો, અત્યાર સુધી બનેલા તમામ સરપંચો, આજે પૂર્વ ડેલિગેટો, તમામે તમામ આજે જોડાઈ રહ્યા છે.
ગ્રામની કેટલી સંખ્યા અંદાજિત થતી હશે કે અંદાજિત?
અત્યારે જે આગેવાનો જોડાયા એ લગભગ 100થી 125 જોડાયા છે. આ એવા આગેવાનો છે, કોઈ કુટુંબનો વડો હોય, કોઈ સમાજનો વડો હોય, કોઈ ભૂતકાળની અંદર ગામનું નેતૃત્વ કર્યું હોય, તાલુકા પંચાયતના ડેલિગેટ તરીકે નેતૃત્વ કર્યું હોય, એવા તમામ કોંગ્રેસના તમામ આગેવાનો આજે જોડાઈ રહ્યા છે અને સાથે એમની સાથે આવેલા લગભગ 400થી 500 જણા આજે જોડાયા છે.
હમ હમ ઓકે.
વિસનગર શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરની પારેખપોળમાં આવેલા વિસાનાગરિક વણિક બેંક વેટ હોલમાં તારીખ 29/3/2024ને શુક્રવારના રોજ બપોરે વિસનગર વિસાનાગર વણિક મંડળ અને અખિલ હિન્દ મહિલા પરિષદ વિસનગર શાખા દ્વારા આયોજિત શ્રીમતી બેલાબેન મણિયાર સંચાલિત આયના કુકરી ક્લબ દ્વારા કુકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગર શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી 94 જેટલી બહેનોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં જિજ્ઞાબેન સોનીના જાયકા કિચન દ્વારા વિવિધ આઇટમો બનાવવામાં આવી હતી, જેમાં ખાસ કરીને પંજાબી સબ્જી તેમજ પ્રીમિક્સ વર્કશોપ યોજાયો હતો. આજના કાર્યક્રમના મુખ્ય સ્પોન્સર વસંત મસાલા રહ્યા હતા. આજના કાર્યક્રમમાં ભાગ લેનાર દરેક બહેનોએ પોતાની વાનગીમાં વસંત મસાલાનો ઉપયોગ કરવાનો હતો, જેમાં દરેક બહેનોએ પોતાની વાનગીઓની રેસીપી પણ દર્શાવવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલી તમામ બહેનોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને જિજ્ઞાબેન સોની દ્વારા બનાવવામાં આવેલી વાનગીઓની રેસીપીની જાણકારી મેળવી હતી. આજના કાર્યક્રમનું આયોજન કરવા માટે શ્રીમતી સ્વાતિબેન મણિયાર અને સરોજબેન મણિયાર દ્વારા કરવામાં આવ્યું હતું.
મોમેન્ટની ગેરંટી, 17 વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ. જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. 4 દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 9429435034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.